પાણીગેટ માંડવી રોડ ઉપર શ્રીજીની પ્રતિમા પર ઇંડા ફેંકવાની ઘટનામાં સામેલ માફિયા ગેંગ ગ્રુપના એડમિન સહિત ત્રણ આરોપીઓ અજમેરથી ઝડપાઈ ગયા છે જેઓની વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે ગત સોમવારે મોડી રાત્રે અઢીથી ત્રણ વાગ્યા દરમિયાન પાણીગેટ માંડવી રોડ ઉપર પૂર્વ આયોજિત કાવતરા મુજબ એક સગીર તથા સુફિયાન અને શાહનવાઝે ગણેશજીની મૂર્તિ પર ઈંડા ફેંકી ધાર્મિક લાગણી દુભાવી અશાંતિ ફેલાવવાનો પ્રયાસ કર્યો હતો આ ગુનામાં સિટી પોલીસે અત્યાર સુધી કુલ છ ને ઝડપી પાડ્યા હતા જ્યારે આ ઘટનાના મુખ્ય સૂત્રોધાર અને માફિયા ગેંગના નામે સોશિયલ મીડિયા પર ચાલતા ગ્રુપના એડમિન જુનેદ સિંધી તથા અનસ કુરેશી અને સમીર શેખ ઝડપાયા ન હતા પોલીસ તેઓને પકડવા માટે ટેકનિકલ સોર્સની મદદ લઈ રહી હતી આ દરમિયાન ત્રણેય આરોપીઓ અજમેરથી ઝડપાઈ ગયા છે જે અંગે વિવાદ ચાલી રહી છે કે જુનેદના પરિવાર અને તેના મિત્રોના મોબાઈલ ફોન સર્વેલન્સ પર હતા તે ફોન પર અજાણ્યા નંબરથી કોલ આવતા પોલીસે તે અજાણ્યા નંબરની ડિટેલ અને લોકેશન મેળવ્યા હતા આ નંબર જુનેદ ઉપયોગમાં લેતો હતો તેનું લોકેશન રાજસ્થાનના અજમેર ખાતેનું આવતા શહેર પોલીસે અજમેર પોલીસને જાણ કરી હતી અજમેર પોલીસે હોટેલમાં રોકાયેલા જુનેદ સહિત ત્રણને ઝડપી પાડ્યા હતા આ દરમિયાન શહેર પોલીસની એક ટીમ જેમાં એક પીએસઆઈ અને પાંચ પોલીસ કોન્સ્ટેબલની ટીમ અજમેર પહોંચી હતી ત્યાંથી આરોપીઓને હસ્તગત કરી વડોદરા લઈ આવવામાં આવ્યા છે હાલમાં પોલીસ દ્વારા તેઓની ધનિષ્ઠ પૂછપરછ ચાલી રહી છે આ સમગ્ર ઘટનામાં સીમી સ્લીપર સેલ જેવા આતંકવાદી સંગઠનની શંકા વિદેશી સંપર્ક તેમજ નાણાકીય સહાયની શંકાઓ સેવાઈ રહી છે જુનેતની પૂછપરછ દરમિયાન આ તમામ શક્યતાઓ અંગે સ્પષ્ટતા થશે સિટી પોલીસ સ્ટેશનના બસો ચાર નંબરના ગુનાની તપાસ દરમિયાન શાયદોના નિવેદનો ટેકનિકલ ઇન્ટેલિજન્સ હ્યુમન ઇન્ટેલિજન્સ વગેરે તમામ બાબતોને ધ્યાનમાં લેતા વડોદરા શહેર પોલીસને બાતમી મળેલ કે ત્રણ આરોપી રાજસ્થાન ખાતે છે જેથી વડોદરા શહેર પોલીસ દ્વારા તાત્કાલિક અત્રેથી એક ટીમ રવાના કરવામાં આવેલ અને જે આરોપીઓ રાજસ્થાન ખાતે હતા તેમને રાજસ્થાન પોલીસની મદદથી ઝડપી લેવામાં આવેલ છે અને તેમને અત્રે લાવીને હાલ એમની તપાસ ચાલુ છે કુલ કુલ ત્રણ આરોપી લાવવામાં આવ્યા છે આરોપીનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે કાવતરાના એમાં જે સામેલ હતા એના ત્રણ આરોપીઓની બાતમી મળતા તેઓને ઝડપી લેવામાં આવેલ છે

આરોપીઓનું પોતાનું એક માફિયા ગેંગ નામના એ લોકો થી ઓળખાય છે એની વિગતવાર તપાસ હાલ પોલીસ કરી રહી છે વિગતવાર તપાસ હાલ ચાલુ છે ત્રણેય આરોપીઓનું ઇન્ટરોકેશન માં પોલીસ વિગતવાર ત્રણેય ને તપાસ કરી રહી છે તેમની તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે કેવી રીતે એમનું આયોજન હતું શું આયોજન હતું શું શું રોલ હતો એ સ્પષ્ટ રીતે આપણે જાણી શકીએ ટેકનિકલ બાબતો સોશિયલ મીડિયાનું ઇન્વેસ્ટિગેશન સાયબર બાબતનું ઇન્વેસ્ટિગેશન પણ હાથ પેરેલ ચાલુ છે એ તમામ પાસાઓના મુદ્દા ઇન્વેસ્ટિગેશનના અંતે તપાસના અંતે આપણે સ્પષ્ટ રીતે જાણી શકીએ આજે ત્રણ જે આરોપી રાજસ્થાન હતા તેમની ધરપકડ કરવામાં એ સંબંધમાં પોલીસ દ્વારા વિગતવાર તપાસ કરવામાં આવી આવી રહી છે છે તમામના નિવેદન લેવામાં રહ્યા હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે જે કોઈ પણ એની ડિટેલ વાતો હશે એ આપણે તપાસના અંતે જાણી શકીએ કઈ જગ્યા ઉપર

એ બાબત સ્પષ્ટ રીતે કહી શકાશે નહીં એમનો ફ્યુચર પ્લાન શું હતો ત્રણેય આરોપીનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે ઇન્ટરોગેશન ચાલુ છે એમના પ્રોપર ઇન્વેસ્ટિગેશન અને ઇન્ટરોગેશન પછી સ્પષ્ટ આપણે માહિતી મેળવી શકીએ